હીરાની મહામંદીમાં સપડાયેલા રત્ન કલાકારોને બેઠા કરવા માટે સરકારે ખાસ આર્થિક સહાય પેકેજ જાહેર કરીને રત્ન કલાકારોના બાળકોની એક વર્ષની સ્કૂલ ફી ભરવાની જવાબદારી લીધી હતી, જેમાં અંદાજે 50,000 અરજીઓ સરકાર દ્વારા સ્વીકારાઈ છે, જ્યારે 30,000 જેટલી અરજીઓ રદ થઈ છે. ત્યારે જે રત્ન કલાકારોની અરજીઓ રદ થઈ છે તેમને સહાય આપવા માટે Surat ડાયમંડ યુનિયન મેદાનમાં આવ્યું છે અને સરકારે સામે આંદોલન છેડવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે કેમ રત્ન કલાકારો સહાયથી વંચિત રહ્યા, જોઈએ જનતાની વાતમાં.
રત્ન કલાકારો પર ફરી આવી આફત. સ્કૂલ ફી માટે રત્ન કલાકારોના હવાત્યા. સહાયના પૈસા ન મળતા રત્ન કલાકારો મુશ્કેલીમાં. હીરા ઉદ્યોગમાં આવેલી મંદીમાંથી રત્ન કલાકારોને બહાર કાઢવા માટે સરકારે મે મહિનામાં ખાસ સહાય પેકેજની જાહેરાત કરી હતી. વૈશ્વિક બજારમાં પોલિશ્ડ ડાયમંડની માંગમાં થયેલો ઘટાડો, વૈશ્વિક યુદ્ધની અસરના કારણે જાણે હીરા ઉદ્યોગ પડી ભાંગ્યો હતો. ઘણા રત્ન કલાકારોએ શહેર છોડી અને ગામની વાટ પકડી હતી, તો અમુક રત્ન કલાકારોએ મોતને પણ વહાલું કર્યું હતું. આવી કપરી પરિસ્થિતિમાં સરકારે બહાર આવી અને રત્ન કલાકારોના બાળકોને ભણાવવા માટે સ્કૂલ ફી આપવાની જાહેરાત કરી હતી. ત્યારે સહાય પેકેજની જાહેરાતના 6-6 મહિના બાદ પણ 26,000થી વધુ બાળકોને સ્કૂલ ફીના પૈસા ન મળતા હવે રત્ન કલાકારોએ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આ વચ્ચે આ ફોર્મ સ્વીકારવામાં નહીં આવે તો જે ભૂતકાળની અંદર જે અમે કર્યું છે કે લોકશાહી ઢબે અને તંત્રને સાથે રાખી અને અમે તંત્રને જગાડવાનો અને સરકારની સમક્ષ વાત પહોંચાડવાનો પ્રયાસ લોકશાહી ઢબે આંદોલનના માર્ગે કરશું.
સરકારની શિક્ષણ સહાયની રાહત મેળવવા માટે 74,000થી વધુ ફોર્મ ભરાયા હતા. બે વખત ફોર્મ ભરવાથી, જીઆરમાં ભૂલ હોવાથી ફોર્મ ભરવામાં ભૂલ કરવાથી અંદાજે 26,000થી વધુ રત્ન કલાકારોના બાળકોના સહાય માટેના અરજી ફોર્મ રદ કરાયા છે. રત્ન કલાકારો હજુ પણ મંદીના માહોલમાં સપડાયેલા હોવાથી ડાયમંડ વર્કર યુનિયને મોટું મન રાખી બાકીના બાળકોને ફી સહાય આપી દેવા માટે માંગ કરી છે.
સાથે જ જો સરકાર માંગ નહીં સ્વીકારે તો આવનારી ચૂંટણીમાં મોટું નુકસાન જવાની પણ વાત કરી છે.
તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ, પરંતુ સરકારને એક મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની ઇલેક્શન પણ છે અને આ એ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે, તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. આ 26,000 અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયક છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ.
2 વર્ષથી ચાલી આવી રહેલી મંદીમાંથી ગુજરાતના રત્ન કલાકારો હજુ બેઠા થઈ શક્યા નથી. તેવામાં હવે રત્ન કલાકારોને ઘર ચલાવવાની સાથે સાથે બાળકોના ભણતરની પણ ચિંતા ઊભી થઈ છે. ત્યારે સરકાર બાકી રહેલા બાળકોની સ્કૂલ ફી ભરવાના ફોર્મ માન્ય રાખે તો રત્ન કલાકારોની ચિંતા ઓછી થાય તેમ છે. Chetan Patel, Zee Media, Surat.